નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં ફરીથી એકવાર આપ સૌનું સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યન. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતના કલા ક્ષેત્રના, સાહિત્ય ક્ષેત્રના, સંગીત ક્ષેત્રના જાણીતા સર્જકોને, મહાનુભાવોને માણવાનો, એમની સર્જન પ્રક્રિયાને જાણવાનો એક સરસ મજાનો ઉપક્રમ એટલે પ્રવેગ કલામંચ. અને આજે કલામંચમાં આપણે ત્યાં એક વિશેષ મહેમાન ઉપસ્થિત છે. તેઓ ગુજરાતના જાણીતા કલાકાર છે, ગુજરાતના જાણીતા સંગીતકાર, સ્વરકાર અને ગાયક, જેમણે પોતાના મધુર કંઠ અને અદ્ભુત ગાયકીથી માત્ર ભારત નહીં પણ વિદેશોમાં પણ ખૂબ પ્રેમ અને આદર મેળવ્યા છે, તેવા નયન પંચોલી આજે આપણી સાથે ઉપસ્થિત છે.
ગુજરાતના જાણીતા ગાયક અને સ્વરકાર નયન પંચોલીનો જન્મ 27 મે 1964ના રોજ અમદાવાદ ખાતે માતા પદ્માવતી અને પિતા લક્ષ્મીકાંત પંચોલીના પરિવારમાં થયો હતો. પિતા જાણીતા ભજનીક હોવાથી ઘરમાં જ સંગીતમય વાતાવરણ મળ્યું અને એટલે નયનમાં બાળપણથી જ સંગીત પ્રીતિ વિકસી. સંગીતનું પ્રારંભિક શિક્ષણ તેમણે બિંદુ માધવ તેંડુલકર અને જયશ્રીબેન પાસેથી મેળવ્યું. નારાયણ ખરે પાસેથી તબલા શીખવાની શરૂઆત કરનાર નયને દિવ્યાંગ વકીલ પાસેથી પદ્ધતિસર ઘરાનેદાર તબલા વાદનની તાલીમ લીધી. કંઠ્ય સંગીતમાં વિશેષ રુચિ જાગતા કોલેજ કાળ દરમિયાન તેમણે સુગમ સંગીત શીખવાની શરૂઆત રાસબિહારી દેસાઈ પાસે અને શાસ્ત્રીય સંગીતની તાલીમ પીઢ સંગીતજ્ઞ કૃષ્ણકાંત પરીખ પાસેથી લેવાની શરૂઆત કરી. કોરસ ગાયન માટેની અમદાવાદની જાણીતી સંસ્થા શ્રુતિમાં જોડાયા બાદ ત્યાં નયનને અનેક દિગ્ગજ સંગીતકારોનું માર્ગદર્શન મળ્યું અને તેમની પ્રતિભા નિખરતી ગઈ. અમદાવાદની સીયુ શાહ કોલેજમાંથી કોમર્સ વિષયમાં સ્નાતકની પદવી મેળવનાર નયન પંચોલીએ વ્યાવસાયિક રીતે પૂર્ણપણે સંગીતની કારકિર્દી સ્વીકારી છે. ઓલ ઇન્ડિયા રેડિયોના માન્ય ગાયક અને સ્વરકાર નયને વિવિધ પ્રાદેશિક ડાન્સ ગ્રુપો સાથે તબલા વાદક અને ગાયક તરીકે પોતાની કરિયરની શરૂઆત કરી. પ્રસિદ્ધ ભજન સમ્રાટ અનુપ જલોટા સાથે નયનનો મેળાપ થયો અને તેમણે નયનને શિષ્ય તરીકે સ્વીકાર્યા. તેમની પાસે સંગીત સાધનાની સાથોસાથ દેશ પરદેશમાં પ્રસ્તુતિ કરવાની તક પણ નયનને મળી. નયનની પ્રથમ ઓડિયો કેસેટ અનુપ જલોટાજીના આશીર્વાદ સાથે રિલીઝ થઈ. છેલ્લા 35 કરતાં વધુ વર્ષોથી નયન ભારત અને વિદેશમાં સુગમ સંગીત, ગુજરાતી ગઝલ, ભજન અને રાસ ગરબાની વ્યક્તિગત પ્રસ્તુતિ કરતા આવ્યા છે. તેમની મ્યુઝિક એકેડમી સ્વર સંગતિના માધ્યમથી વિદ્યાર્થીઓ તેમની પાસે સુગમ સંગીત શીખી રહ્યા છે. સંગીત ક્ષેત્રે પોતાના યોગદાન માટે નયન પંચોલીને ગુજરાત સરકાર દ્વારા ગૌરવ પુરસ્કાર અર્પણ થયો છે. રાષ્ટ્રપતિ ભવન, નવી દિલ્હી ખાતે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના સન્માનિત કલાકાર તરીકે ઉપસ્થિત રહેવાનું બહુમાન પણ નયનને પ્રાપ્ત થયું છે.
નમસ્તે નયનભાઈ, સ્વાગત છે આપનું પ્રવેગ ટીવીના કલામંચમાં.
નમસ્કાર, નમસ્કાર સત્યનભાઈ. જી જી. સૌપ્રથમ તો Praveg TV કલામંચને હું ધન્યવાદ આપું છું કે આજના આ આપના એપિસોડમાં પહેલાં તો મને અહીંયા ઉપસ્થિત થવા માટે આપે મને બોલાવ્યું માટે સૌપ્રથમ આભાર વ્યક્ત કરું.
Thank you sir, welcome.
બીજો સાથે આનંદની વાત એ છે કે આપણી સંગીતની ધરોહર, આપણી સંસ્કૃતિની ધરોહર અને ખાસ કરીને પ્રાદેશિક સંગીત, ગુજરાતી સંગીતને એક ભાવક સમક્ષ પ્રવેગ કલામંચ લઈ જાય છે અને સૌ કલાકારોને અહીંયા નિમંત્રિત કરે છે, એ માટે ધન્યવાદને પાત્ર છો આપ.
જી, ખૂબ ખૂબ આભાર નયનભાઈ.
જી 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 જી.
તમારી સાથે ઘણી બધી વાતો કરીશું, તમારી સર્જન પ્રક્રિયાને જાણીશું, તમારી કેફિયતને જાણીશું, તમારા સંગીતને પણ માણવાના છે.
ઓહો,
તો શરૂઆત જ તમારા ભાવસભર, સૂરસભર સંગીતથી કરીએ.
હા, ચોક્કસ.
એક સરસ રચના સંભળાવવા વિનંતી.
મરીઝ સાહેબની એક
હા હા, ઇરશાદ. હમ હા
પ્રેમમાં ખેંચાણ છે, આવી ગઈ શ્રદ્ધા મને.
હા, વાહ,
પ્રેમમાં ખેંચાણ છે, આવી ગઈ શ્રદ્ધા મને.
આહા, વાહ,
એ હવે કહેવાને આવે છે કે ભૂલી જા મને.
આહા,
પ્રેમમાં ખેંચાણ છે, આવી ગઈ શ્રદ્ધા મને.
બહુ છે. આહા,
હું તને જોતે તો દુનિયાને પછી જોતે નહીં.
હમ,
હું તને જોતે તો દુનિયાને પછી જોતે નહીં. તું મને જોતે તો જોતી થઈ જતે દુનિયા મને.
વાહ, ક્યા બાત,
પ્રેમમાં ખેંચાણ છે, આવી ગઈ શ્રદ્ધા મને. પ્રેમમાં ખેંચાણ છે, આવી ગઈ શ્રદ્ધા
આહા, બહુ અચ્છા,
મને.
વાહ વાહ, બહોત ખૂબ, ક્યા વાત.
Thank you.
Nayanbhai, આનંદ આનંદ થયો. શરૂઆતમાં જ ખૂબ મોજ પડી ગઈ.
જી
ખૂબ સરસ મરી સાહેબની રચના અને આપનું કમ્પોઝિશન આ.
જી, હા, મારું સ્વરાંકન.
વાહ, ક્યા વાત. તમને મને એવો ખ્યાલ છે કે સંગીત પ્રીતિ અને સંગીતનો વારસો એમ કહેવાય કે વારસામાં જ મળ્યો, અને સૌપ્રથમ તમે તબલા શીખ્યા હતા, તો થોડીક વાત કરશો એ અંગે?
જી જી. સત્યનભાઈ, મારી સંગીત યાત્રાની જો પ્રથમ શરૂઆત કરું, જો વાત કરું તો પ્રથમ સોપાન મારા પિતાજી તરફથી વારસો મળ્યો.
જી. હમ હમ
મારા પિતાશ્રી લક્ષ્મીકાંત પંચોલી, એમનું નિકનેમ અમુ ભગત તરીકે પ્રખ્યાત અહીંયા.
હમ જી.
એ પોતે માતાજીના ગરબા લખે, પોતે જ પોતાની જાતે ગાય, સરસ રીતે કમ્પોઝ કરીને, હાર્મોનિયમ પણ પોતે સરસ વગાડે પહાડી અવાજમાં.
હમ હમ જી. હમ
આમ તો પોતે રેલવેમાં કર્મચારી હતા.
હમ
એ વારસો મને પરિવારમાં મળ્યો.
અને એ વારસો મળ્યો એનો ફાયદો અને એ વિશેષતા એક એવી છે કે તમે માત્ર 6 વર્ષની ઉંમરથી હાર્મોનિયમ વગાડતા
હા, યસ, કારણ કે અમારા ઘરમાં હાર્મોનિયમ હતું અને એની તરફનું ખેંચાણ અચાનક અનાયાસે એ રહેતું જ.
અને ઘરમાં કલામય વાતાવરણ.
હા હા, એટલે હું લઈને બેસી જઉં અને આમ આમ કંઈક કંઈક આમ વગાડું. પણ
તો તબલા શીખવાની કેમ ઈચ્છા થઈ ને ક્યારથી તમે એ જોઈન?
હા, તબલા હું જ્યારે સ્કૂલમાં હતો, મારું સ્કૂલિંગ એમાં હું બેન્ચ ઉપર આમ આમ હાથમાં પેલું વગાડું હાથથી, એટલે તો એ તાલમાં વાગે.
હા હા, અચ્છા. જી.
એ મારા સંગીતના ટીચર, એમને ખબર પડી કે આ છોકરાને કંઈક એની ટેલેન્ટ છે.
હા હા. હમ હમ હમ
અને સંગીતમાં છેલ્લો પીરિયડ, સ્કૂલમાં છેલ્લો પીરિયડ સંગીતનો આવે, એમાં હું જલ્દી એ ત્યાં એ ક્લાસમાં પહોંચી જાઉં એ સ્કૂલમાં, અને જલ્દી હાર્મોનિયમ લઈને વગાડવા બેસી જવું અને પાછું ગાવું પણ ખરું થોડું ધીમે ધીમે.
હમ હા હા
અને એ સંગીતના ટીચરને ખબર પડી ગઈ એટલે એમણે પ્રિન્સિપાલને વાત કરી.
હા હા.
એ સંગીતના ટીચર અમારા સૌ પહેલાં જયશ્રીબેન અને શ્રી બિંદુબેન, બિંદુ માધવ તેંડુલકરજી.
તેંડુલકર સાહેબ, હા.
હા, એટલે મને એમણે પ્રિન્સિપાલ સાહેબને વાત કરી અને જાની સાહેબે મને એ ચિઠ્ઠી લઈને મોકલ્યો ત્યાં ખરે સાહેબના ત્યાં.
ઓહો.
મધુરીબેન ખરે, જે ગાંધીજીએ એમની પાસેથી મુખડાની માયાને બધું સાંભળતા, વૈષ્ણવજન સાંભળતા, એમના ભાઈ ખરે સાહેબ જ્ઞાન.
જી. હા, વૈષ્ણવજન. જી.
તો એમના ભારતીય વિદ્યાભવનમાં અહીંયા ક્લાસ ચાલે વીએસ પાસે, એમાં હું ગયો અને ત્યાં તબલાની શરૂઆત કરી શીખવાની.
હમ હમ જી. અચ્છા અચ્છા. જી. અને વોકલ તો પછી ક્યારથી તમે કંઠ્ય સંગીત?
હા, પછી હા હા હા, એ એટલે એકચ્યુઅલી તબલા મેં ત્યાં વરસ શીખ્યો હું.
હમ હમ
પછી મને એમ થયું કે આ તો હજુ બહુ આગળ નથી જવાતું. ત્યાં ગાંધર્વ મહાવિદ્યાલય બાજુમાં ત્યાં શીખવા ગયો.
જી.
ત્યાં દિવ્યાંગ વકીલ, શ્રી દિવ્યાંગ વકીલ, એ પણ મારા ગુરુ તબલામાં, અને એમણે મને પારખી લીધો કે આ છોકરાને ચોક્કસ કંઈક ટેલેન્ટ છે, કવચ છે.
જી જી. હમ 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 હમ
એમણે મને બહુ પ્રેમભરી રીતે સરસ બાકાયદા ઘરાનેદાર તબલા શીખવાડ્યા.
હા હા.
ત્યાંથી મારી શરૂઆત થઈને એમને ખબર પડી કે હું સાથે સાથે થોડું ગાવું બી ખરું, કારણ કે હું એમને એ વખતે બતાડું કે જો હું હાર્મોનિયમ પણ વગાડું છું ના અમને એવી રીતે, એટલે એમણે મારી ટેલેન્ટને પરખી એમ.
જી. હમ. ને એમ પણ એટલે યુવા વયથી તમે સુગમ સંગીત, ખાસ તો જે કોલેજની ઇન્ટર કોલેજ કોમ્પિટિશન, યુવક મહોત્સવ અને સ્કૂલ ને કોલેજના ટેલેન્ટ્સ, એમાં પણ તમારા પ્રતિભાના ચમકારા શરૂઆતથી જ જણાવવા માંડ્યા હતા.
જી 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 જી. હા હા, હું કોલેજમાં જ્યારે એન્ટર થયો ત્યારે સત્યનભાઈ યુથ ફેસ્ટિવલ થાય, અને મને બરોબર યાદ છે કે કોલેજમાં હું જ્યારે એન્ટર થયો લગભગ 80-81ની આસપાસ, તો લગભગ 9એક વર્ષ સુધી યુનિવર્સિટીના યુથ ફેસ્ટિવલ બંધ રહ્યા હતા અને પછી શરૂ થયા.
જી. હમ હમ. અચ્છા.
એમાં અમારી બેચથી શરૂ થયા હતા અને એમાં યુથ ફેસ્ટિવલમાં હું ત્રણે ત્રણમાં રેન્ક ઉપર આવું, એટલે ફર્સ્ટ રેન્કમાં, તબલામાં, હાર્મોનિયમમાં અને ગાયકીમાં, પણ ગાયકીમાં સુગમ સંગીતમાં.
હા હા. વાહ, ક્યા બાત, વાહ. ઓહો. અચ્છા.
હા, પછી એ રીતે મારી એક એ યાત્રા શરૂ થઈ.
હમ હમ હમ
હજુ શીખવાની શરૂઆત ના, એમ જેને કહેવાય ને કે પાશેરામાં પહેલી પૂર્ણી એમ. આમ તો સંગીતને કોઈ જ અંત નથી, જેટલું શીખો એટલું ઓછું છે.
હમ હમ. જી જી જી. સૌ પ્રથમવાર તમે જે ગીત પ્રસ્તુત કર્યું હતું સ્ટેજ ઉપરથી એક સ્પર્ધામાં, અને એના માટે તમને બેગમ અખ્તર એવોર્ડ એનાયત થયો હતો.
હા હા, જી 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 જી.
તો એ ગીત કયું હતું એ સાંભળવાની ઈચ્છા છે.
એ એકચ્યુઅલી હિન્દી ગઝલોની કોમ્પિટિશન હતી અને એમાં મેં જગજીત સાહેબની એક સરસ ગઝલ ગાઈ હતી.
અરે વાહ, હા હા. જી.
એ બે ત્રણ લાઈન સંભળાવો આપને.
પ્લીઝ પ્લીઝ, ઇરશાદ.
હુઝૂર આપકા ભી એહતરામ કરતા ચલું, હુઝૂર આપકા ભી એહતરામ કરતા ચલું, ઇધર સે ગુઝરા થા સોચા સલામ કરતા ચલું, હુઝૂર આપકા ભી એહતરામ કરતા ચલું.
હમ હમ હમ. વાહ, ક્યા બહુત અચ્છા, ક્યા બાત હૈ, વાહ, ક્યા બાત, વાહ વાહ, બહુત અચ્છે, બહુત ખૂબ, ક્યા બાત હૈ. નયનભાઈ, આપની જે પ્રારંભિક તાલીમ થઈ સંગીતની, થોડીક એના વિશે વાત કરશો?
જી, એકચ્યુઅલી ભારતીય વિદ્યા ભવન તરફથી ભવન્સ કોલેજમાં પૂજ્ય શ્રી રાસબિહારી દેસાઈ એ ગુજરાતી સુગમ સંગીતના ક્લાસ ચલાવે, એમાં હું જોઈન થયો અને સુગમ સંગીત રાસભાઈ બહુ જ સરસ રીતે સુપેરે અમને શીખવાડે.
હમ. જી
પણ સાથે સાથે આપણા અમદાવાદના જ પૂજ્ય શ્રી કૃષ્ણકાંતભાઈ પરીખ, જેઓ સંગીત માર્તંડ શ્રી પંડિત જસરાજજીના શાગીર્દ છે,
જી. જી, અને હિન્દુસ્તાની ક્લાસિકલ મ્યુઝિકમાં બહુ ગૌરવ છે.
જેનો આપણને ગૌરવ છે, આનંદ છે. એમની પાસેથી મેં શાસ્ત્રીય સંગીતની તાલીમ લેવાની શરૂ કરી.
જી
અહીંયા અમદાવાદમાં એક શ્રુતિ સંસ્થા ચાલે, પૂજ્ય રાજભાઈ, શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, શ્રી પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય, પહેલાં તો શ્રી આશિતભાઈને બધા એ ગ્રુપમાં ખરા.
જી. હમ જી. હમ હમ હા.
અને એમાં તમને જાણીને આનંદ થશે કે કોરસ ગીત, એ કોરસ ગ્રુપ આખું, એમાં મને સ્થાન મળ્યું.
હમ હા હા
અને ધીમે ધીમે આમ જોવા જાઓ ને તો બહુ નાની ઉંમરથી મારી સંગીતની કમર્શિયલ લાઈન પણ થોડીક શરૂ થઈ ગઈ હતી, કારણ કે હું તબલા વગાડતો હતો અને થોડુંક પ્રોફેશનલી આમ લોકોને ગમતું હતું.
હા. જી.
મારી રજૂઆત પ્રોફેશનલી હતી નાની ઉંમરમાં, કારણ કે રિયાઝ પણ કરતો જેવું મને, એટલે I was stick to that.
હા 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 હા.
હા,
પુરુષોત્તમભાઈ ઉપાધ્યાય સાહેબ સાથે પણ આપનો એક વિશેષ સંબંધ રહ્યો છે.
ચોક્કસ, જરૂર જરૂર.
થોડીક એની વિશે વધારે વાત.
અને પુરુષોત્તમભાઈની ગાયકી બહુ જ મને પસંદ પહેલેથી, કારણ કે એ બાંધેલું નહોતા ગાતા, એ નથી ગાતા, પણ રાંધેલું ગાય, એટલે ક્રિએટિવિટીવાળું.
હા હા. અચ્છા. જી. હા હા. જી જી.
કારણ કે પોતે જ હાર્મોનિયમ વગાડે, પોતાના જ કમ્પોઝિશન્સ, એટલે જે પણ રચના ગાય એ આમ જેને કહેવાય ગોલ્ડન રચના બની જાય.
અરે વાહ, ક્યા વાત.
પુરુષોત્તમભાઈની એક, એટલે આમ છે અવિનાશ વ્યાસજીની રચના.
જી.
ઓફકોર્સ હું વડીલ શ્રી અવિનાશ વ્યાસજીને તો નથી મળી શક્યો, કારણ કે એ તો વડીલ, અમે એ વખતે હજુ આ બહુ નાના, પણ એમની રચના બહુ જ એક જાણીતી અને પુરુષોત્તમભાઈ બહુ જ સરસ ગાય.
જી. હમ ખૂબ નાના હશો. જી. સંભળાવશો અમને?
એની બે લાઈનો સંભળાવો.
સ્વાગત છે.
હવે મંદિરના બારણા,
હા હા હા, ક્યા વાત.
હવે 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 મંદિરના બારણા ઉઘાડો મોરી માત,
હા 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 હા. વાહ
ગગન કેરે ઘાટ આવી નોરતાની
વાહ.
રાત, આવી નોરતાની રાત. હવે મંદિરના બારણા ઉઘાડો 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 મોરી માત.
ચંદ્રમાનું ચંદન ને સૂરજનું કંકુ, ચંદ્રમાનું
હા હા હા, બહુ અચ્છા,
ચંદન ને સૂરજનું કંકુ ને આસમાની,
વાહ, ક્યા બાત. હા
ને આસમાની ઓઢણીમાં ટપકિયાળી ભાત,
હા હા હા,
ગગન કેરે ઘાટ આવે નોરતાની રાત, આવે નોરતાની રાત. હવે મંદિરના બારણા ઉઘાડો મોરી માત.
વાહ વાહ, ખૂબ દિવ્ય અનુભૂતિ થાય આ અદ્ભુત કમ્પોઝિશન, અને તમે ખૂબ સુંદર રીતે પ્રસ્તુત કર્યું.
જી. અને અરે અરે ના, પણ પુરુષોત્તમભાઈ પાસે જ સાંભળીએ તો એક, હા, અને અવિનાશભાઈએ પણ શું વાત લખી છે એમાં પણ.
જી, અલગ આખી વાત બનતી. વાહ,
એટલે સુગમ સંગીતના આમ જોવા જાઓ તો આપણા મૂર્ધન્ય કવિશ્રી અવિનાશ વ્યાસ, અવિનાશભાઈ તો આખું ગુજરાતને ગાતું કર્યું.
જી જી, બિલકુલ. હા હા, અવિનાશભાઈ વ્યાસનો તો એમ કહેવાય કે બિલકુલ બિલકુલ બિલકુલ. ને એમનું પ્રદાન એટલે હા, કેટલું બધું પ્રદાન છે.
હા,
આપણે કદાચ નાના પડીએ એ વિશે વાત કરવા માટે.
એટલે સુગમ સંગીતનું નામ આવે, હા ચોક્કસ, સુગમ સંગીતનું નામ આવે ત્યારે પહેલાં એમને જ યાદ કરવા પડે.
જી જી, બિલકુલ બિલકુલ.
યસ,
તમે અલગ અલગ પ્રકારના સંગીત પ્રકારો સાથે કામ કર્યું છે, વર્ષોથી આપ પરફોર્મ કરો છો, અને મને ખ્યાલ છે ત્યાં સુધી આપની જે પ્રોફેશનલ પ્રસ્તુતિ જે છે એ સ્ટેજના જે ડાન્સીસ થતા હોય, સ્ટેજ કોમ્પિટિશનના ગરબા વૃંદ જે થતા હોય અને એમના જે પરફોર્મન્સીસ હોય એનું મ્યુઝિક I think તમે કરતા.
જી જી જી. હા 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 હા, આપણા, હા હા.
Praveg TVના કલામંચમાં આજે માણી રહ્યા છીએ ગુજરાતના ખૂબ મીઠડા ગીતોના કમ્પોઝર એવા નયન પંચોળીને.
હે હાલો મારી બાયુ રે, હાલો મેળે જઈએ રે, અલે હાલો મેળે જઈએ રે, હે હાલો મારી બાયુ રે, અલે જીવન જોવા જઈએ રે, અલે જીવન જોવા જઈએ રે, અલે મેળે જોવા જઈએ રે.
હા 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 હા, વાહ નયનભાઈ, આ તો તમે જે ડાન્સ ફેસ્ટિવલ્સ ને ડાન્સ ગ્રુપમાં જે તમે તૈયાર કરાવતા એ ગીત છે ને?
જી, આ તો સત્યનભાઈ તમને વાત કરું ને તો ફોક ફેસ્ટિવલ પરદેશમાં થાય, ફ્રાન્સ, સ્પેન ને એને ફોકલોરિક ફેસ્ટિવલ કહે.
જી. હમ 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 જી.
અને અહીંયા અમદાવાદના જાણીતા બે જ ગ્રુપ એ વખત હતા, વડીલ શ્રી રાજેન્દ્રભાઈ.
જી જી. રાજેન્દ્ર ભગત સાહેબ.
હા, એમણે સરસ કામ કર્યું. એટલે શું કરે કે જે બધા જૂના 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 ગરબા અને જૂનું જે આપણું ફોક ગીત બધા હોય, ફોક ગીત, એમાં ભાઈઓ બહેનોનો ડાન્સ હોય, એમાં હું સંગીત પણ કરતો અને ગાતો.
હમ. જી. હમ
તો મને પરદેશ સૌ પ્રથમ હું રંગબારમાંથી ગયો હતો, ત્યારબાદ પછી આવિષ્કારમાં ગયો હતો.
હમ હમ
તો એ જે ગ્રુપમાં જે બધા ગવાતા હોય ને આવા તળપદા જૂના લોકસંગીત સ્ટાઇલના, એવા હું ગાતો અને દીકરીઓ, બેન દીકરીઓ ડાન્સ કરે અને રાસડા પણ લેવાય.
હમ. જી. હા હા. હમ હમ હમ.
એટલે આમ
એક સંભળાવો ને.
બહેનો ઘમ ઘમ ઘોડલિયું, પેલું ઘમ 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 ઘોડલિયું રણઝણ રણઝણ વાજતું જાય, ઘમ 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 ઘોડલિયું રણઝણ રણઝણ વાજતું જાય, એટલે વાજતું જાય વાજતું જાય, મનડું મારું ભમતું જાય, ઘમ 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 ઘોડલિયું રણઝણ રણઝણ વાજતું જાય.
હા હા. વાહ વાહ. હા
અલ્યા કુવાને કોઠડે હાધુડિયા આયા,
હા.
અલ્યા કુવાને કોઠ ચાર હાધુડિયા આયા, ઘૂણીઓ ઘરમાં ભૂલી ગઈ, ઘૂણીઓ ઘરમાં ભૂલી ગઈ, ઘમ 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 ઘોડલિયું રણઝણ રણઝણ વાજતું જાય.
વાહ વાહ, ખૂબ સરસ તળપદી ભાષાનું આ આખું શબ્દો લઈને જે ગીત બન્યું છે.
અને હા, અને આ બધા ડાન્સીસ લઈને પરદેશ અમે જઈએ બધા.
અને હા, તમે ઘણા બધા દેશ ફર્યા.
હા, ઘણા બધા દેશો, France, Spain, Germany, Italy, England, USA તો ખરા જ, આફ્રિકા, પણ જ્યાદાતર યુરોપમાં આ બધા ફેસ્ટિવલ થાય.
જી. હા હા હા. ફેસ્ટિવલ્સ.
એમાં તમારે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાનું હોય, એટલે એમાં પણ સરસ તક મળી.
જી.
અને
તો ત્યાં જે સ્ટેજ ઉપર પરફોર્મન્સ થાય એમાં આ ડાન્સીસ તો ખરા જ અને ગીતો પણ ગવાય ડાન્સ સાથેના જ, પણ વચ્ચેનો કોઈક સમય હોય, ફ્રી સમય હોય.
હા, આ સત્યનભાઈ, આ તમે બહુ સરસ વાત કરી. વેદ, ઉપનિષદ, ગીતાના શ્લોકો ગાયેલા.
ઓહો હો, વાહ, ક્યા બાત.
હા, એકવાર મ્યુઝિક વગાડી અમે, એકવાર ખાલી ફ્લૂટ હતું મ્યુઝિકમાં, વાયોલિન ને બધું બધું પણ બધું હતું, 3-4 મ્યુઝિશિયન્સ હતા.
હા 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 હા. જી.
તો એકાદ વખત તો વગાડીએ, પણ 3-4 વખત આવી રીતે ગેપ આવે તો શું કરવાનું? તો એક ગેપમાં હું આવું ગાઉં અને માત્ર શ્લોક ગાઉં.
વાહ, ક્યા બાત.
તો સત્યનભાઈ તમે નહીં માનો, મારા જીવનનો આહલાદક આનંદ, આત્મીય આનંદ, આત્મીય આનંદ, એ ઓડિયન્સ પિન ડ્રોપ સાયલન્સ, અને જેવો શ્લોક પતે સાહેબ તરત ક્લેપિંગ.
જી. હા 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 હા. વાહ. જી.
અને પછી જ્યારે રાત્રે કેમ્પ ફાયર થાય, જેમ અમે ઇન્ડિયાથી ગયા હોય એમ બીજા બધા કન્ટ્રીમાંથી પણ અમુક લોકો આવ્યા હોય, તો એના મ્યુઝિશિયન્સ બધા, કલાકારો બધા રાત્રે કેમ્પ ફાયરમાં બેસે અને એકાબીજાને પૂછે કે યસ યસ, અને એ જે આનંદ થયો સાહેબ, એ મને લાગે છે એ ઓફકોર્સ હંમેશા જીવનની સુખદ પળો, આનંદ વારે વારે પાછા નથી આવતા, પણ એમાં હા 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 સંસ્મરણો, બહુ મધુર ક્ષણો.
હા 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 જી હમ જી હા, ઇન્ટરેક્શન થાય. જી જી હા, એમાંની આ કદાચ સૌથી વધુ મધુર ક્ષણોની એક.
અને
એ તમે સંભળાવશો કંઈક એવું જે તમે વાત કરી કે આ વેદની ઋચાઓનું જ્ઞાન?
એટલે હું હા હા
હા, પ્લીઝ કંઈક.
જેમ કે કોઈ ગેપ પડ્યો હોય તો હું શ્લોક ગાઉં એકાદ.
હા હા હમ હમ
ઈશાવાસ્યમિદં સર્વમ યત્કિંચિત જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથાઃ મા ગૃધઃ કસ્ય સ્વિધનમ હરિ ઓમ ઓમ.
હમ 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 વાહ વાહ.
પણ સાહેબ, હું તમને ચોક્કસ કહું કે સુર, તાલ અને લય
જી
એ સંગીત સ્વર છે ને સ્વયં ઈશ્વર છે.
હમ
તો પૂજ્ય પંડિત જસરાજજીએ આ વાત કરેલી, મને અત્યારે યાદ આવે છે.
હમ હમ
તો એમાં એટલો આત્મીય આનંદ મળે છે સાહેબ, અને લોકોને બહુ મજા આવી કે તમારા સંગીતમાં એવું તો શું છે કે આપોઆપ આંખ બંધ થઈ જાય છે.
જી હા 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 હા,
સી, એ તમે જાણી જોઈને આમ ચલો ચલો હવે બધા આંખો બંધ કરો એવું નથી, પણ તમે,
ક્યા વાત. હા, એ સંગીતનો પ્રભાવ, સૂરનો પ્રભાવ છે.
કારણ કે આપણા સંગીતમાં એ તાકાત છે સત્યનભાઈ કે પ્રકૃતિ સાથે જોડાયેલા છે.
જી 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 વાહ.
તમે જોજો, સવારના રાગ હશે એ પણ અલગ હોય, બપોરના રાગ અલગ હોય, સાંજના અલગ હોય, રાતના અલગ હોય.
હા, બિલકુલ. જી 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 ખૂબ સરસ વાત નયનભાઈ થઈ રહી છે. ખાસ એ મારે પૂછવાનું કે તમે ઘણા બધા પ્રકારના સંગીત સ્વરૂપોમાં વર્ષોથી કામ કરો છો, પરફોર્મ કરો છો. તમને સૌથી વધુ ગમતો સંગીતનો પ્રકાર કયો?
એટલે મને શાસ્ત્રીય સંગીત માટેનો અપાર પ્રેમ પહેલેથી, અને પહેલાં એવું હતું પણ રંજ રહી ગયો કે હું શાસ્ત્રીય સંગીતનો કલાકાર થ્રુ આઉટ ના બની શક્યો, કારણ કે એક વ્યવસાયિક રીતે પણ મેં સુગમ સંગીતને અપનાવ્યું, એટલે એ રીતે પણ મારો પ્રેમ પહેલાં શાસ્ત્રીય સંગીત તરફ ખરો.
ઓહ, અચ્છા. જી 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 બિલકુલ. ખૂબ સરસ નયનભાઈ, આપની સાથે ખૂબ મોજ આવી રહી છે વાતો કરવાની, મને પણ, અને હું માનું છું કે મારા દર્શક મિત્રોને પણ. આપની સાથેનો વાર્તાલાપ ચાલુ છે, આપની કેફિયત જાણી રહ્યા છીએ સૌ અને આપના સુરીલા કંઠે અદ્ભુત ગીતોની મોજ આવી રહી છે.
જી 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 જી.
દર્શક મિત્રો, આપણે આજે અહીંયા એક વિરામ લઈએ છીએ, પાછા નેક્સ્ટ એપિસોડમાં મળીશું અને ગુજરાતના જાણીતા સંગીતકાર અને ગાયક નયનભાઈ પંચોળી સાથે ફરીથી આપણી મુલાકાતનો દોર, આપણો વાર્તાલાપનો દોર અને સુર સંગીતનો દોર આગળ વધારીશું. ત્યાં સુધી રજા આપશો. જોતા રહેશો praveg TV કલામંચ. નમસ્કાર.